ભારતમાં આમ તો ઘણા બધા મંદિર છે જે પોતાના ચમત્કારો માટે દુનિયાભરમાં પ્રસિદ્ધ છે. આ ચમત્કારોને જોઈને લોકોને ખૂબ જ આશ્ચર્ય થાય છે, પરંતુ આ મંદિર પ્રત્યે લોકોનો અતૂટ વિશ્વાસ જોઈ શકાય છે. એવું બની શકે છે કે તમે લોકો પણ કોઈક એવા જ ચમત્કારિક મંદિરમાં દર્શન માટે ગયા હશો અને તમે તે મંદિરના ચમત્કારને જોઈને આશ્ચર્યચકિત પણ થયા હશો. ત્યારે તમારા મનમાં એક જ વિચાર આવી રહ્યો હશે કે આ અદ્ભુત ચમત્કારમાં જરૂર દેવી દેવતાની શક્તિ છુપાયેલી હશે. આજે અમે તમને એવા જ ચમત્કારિક મંદિર વિશે જાણકારી આપવાના છીએ જે મંદિરમાં માતાજીનો હવન મરચાથી કરવામાં આવે છે. તમે એકદમ સાચું સાંભળી રહ્યા છો. માતાજીનું એક એવું મંદિર છે જ્યાં તેમનો હવન મરચાથી કરવામાં આવે છે. હિંદુ ધર્મમાં માતા દુર્ગાના એકાવન શક્તિપીઠ છે, પરંતુ અમે જે મંદિરની વાત કરી રહ્યા છીએ તે માતા બમલેશ્વરી મંદિર છે. આ મંદિર છત્તીસગઢ રાજ્યના ડોંગરગઢમાં સ્થિત છે. માતા બમલેશ્વરી મંદિર સુધી પહોંચવા માટે ભક્તોને હજારથી પણ વધારે પગથિયા ચડવા પડે છે. વળી જોવા જઈએ તો આ મંદિરની અંદર સંપૂર્ણ વર્ષ દરમિયાન ભક્તોની ભારે ભીડ જોવા મળે છે, પરંતુ નવરાત્રિના દિવસો માં આ મંદિરની ચમક જોવાલાયક હોય છે. આ મંદિરની પાછળ પણ એક કહાની છે. એવું જણાવવામાં આવે છે કે અહીંના રાજા કામસેન સંગીત અને કળાના ખૂબ જ શોખીન હતા. તેમના દરબારમાં કામકંડલા નામની એક ખૂબ જ સુંદર અને પોતાની કળામાં નિપુણ એક નર્તકી હતી. તેમની સાથે જુગત બેસાડવા વાળા એક સંગીતકાર માધવા નહીં માધવાનલ હતા. સાથે સાથે રહેતા રહેતા તે બંને વચ્ચે પ્રેમનો સિલસિલો આરંભ થઈ ગયો હતો. જ્યારે આ વાતની ખબર રાજાને પડી તો તેમણે માધવાનલને રાજ્યની બહાર કાઢી મૂક્યો હતો. ત્યારે માધવાનલ ઉજ્જૈનના રાજા વિક્રમાદિત્યને કહ્યું હતું કે કામકંડલાને મેળવવામાં તેમની સહાયતા કરે. વિક્રમાદિત્ય એ રાજા કામસેનને સંદેશ મોકલ્યો કે તે બંને પ્રેમી યુગલને મળવા દે, પરંતુ કામસેને વિક્રમાદિત્યની વાત માનવાની મનાઈ કરી દીધી, જેના કારણે બંને રાજાઓ વચ્ચે યુદ્ધ થયું હતું. બંને જ વીર યોદ્ધા હતા અને બંનેમાંથી એક મહાકાલનો ભક્ત હતો અને એક માં વિમલાનો ભક્ત હતો. બંને વચ્ચે યુદ્ધ થતું જોઈને મહાકાલ અને માતા વિમલા પોતાના ભક્તોની સહાયતા કરવા લાગ્યા. તે બંને રાજાઓ વચ્ચે ભયંકર યુદ્ધનું રૂપ લેતા જોઈને તેમના ઈષ્ટદેવતાએ કામકંડલા અને માધવાનલનું મિલન કરાવી દીધું હતું. ત્યારબાદ વિક્રમાદિત્યએ માતા વિમલેશ્વરીને પહાડીમાં પ્રતિષ્ઠિત થવાની પ્રાર્થના કરી હતી. ત્યારથી અહીં પણ માતા બમલેશ્વરી મંદિર સ્થિત છે. આ મંદિરની અંદર હવનની વિધિ ખૂબ જ અનોખી છે. અહીં પર હવન સામગ્રીમાં લાલ મરચાનો ઉપયોગ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે હવનના લાલ મરચા શત્રુને નષ્ટ કરે છે, એટલા માટે હવન સામગ્રીમાં લાલ મરચાનો ઉપયોગ કરવામાં આવે છે. તેથી જે વ્યક્તિ હવન કરાવે છે તેના તમામ શત્રુઓ સમાપ્ત થઈ જાય. જો તમારે પોતાની મનોકામના પૂરી કરવી છે તો માતાજીના આ મંદિરમાં અવશ્ય જાઓ. એવું કહેવામાં આવે છે કે માતાજી આ મંદિરમાં આવનારા તમામ ભક્તોની મનોકામનાઓ પૂરી કરે છે અને ભક્તોના તમામ કષ્ટો પણ દૂર થઈ જાય છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો અમારી Maa gujarati story three ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.